જય ભીમ, જય સંવિધાન, નમો બુધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. જો કે સુરતથી મુકેશભાઈ ચૌહાણ, જો કે તેમને જીવન સાથી માટે સારું પાત્ર જોઈએ છે, કારણ કે ભાઈની ઉંમર 30થી 31 વર્ષની હોય અને 15-17 વર્ષથી જે સુરતમાં જ રહેતા હોય અને જે તેમના ઉના એનું ગામ છે અને 15-17 વર્ષથી જે સુરતમાં રહેતા હોય છે અને 20થી 25 હજાર રૂપિયાનું કામ કરે છે. અને જે પેલા લગ્ન કરેલા હતા એ લગ્ન જે સામેવાળી જે વ્યક્તિ છે તેને એના સુરતમાં નહોતું રહેવું એટલે છૂટું કરેલ છે. અને જે મુકેશભાઈ ચૌહાણ ને સુરતમાં રહી એવું સારું પાત્ર જોઈએ છે અને 20-25 હજાર રૂપિયાનું કામ કરે છે. તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને વધુમાં વધુ શેર કરો એટલે આ સુરેશ મુકેશભાઈનું ગોઠવાઈ જાય. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
હલો હલો,
હા, કોણ બોલો?
જિગ્નેશભાઈ રાઠોડ બોલો?
હા, કોણ
હું બોલું છું સુરતથી મુકેશભાઈ,
બોલો ને મુકેશભાઈ?
દલિત સમાજમાંથી હું બોલું છું.
બોલો બોલો.
મારે એક હીરો મેરેજ માટેનો ઓડિયો બનાવવો હતો,
હા
એટલે સંબંધ માટે, મારો પોતાનો સંબંધ માટે ઓડિયો એક બનાવવો હતો, તે તમે યુટ્યુબમાં મૂકો નહીં.
હા, બરાબર.
એમાં એવું છે કે બધા કે છે, મારા એક બે ત્રણ મિત્ર છે ને,
હમ.
કે છે ઓડિયો એ કે યુટ્યુબમાં મૂક્યો હોય ને તો એ કે ગમે ત્યાંથી થઈ જાય એમ વાત કરે, એ કે કોઈ એવું પાત્ર હોય ને તો કે મળી જાય એમ.
હા, તમારે કેટલા વર્ષ થયા?
મારા 30 વર્ષ થયા.
હા હા.
હું અહીંયા સુરતમાં ફ્લેટમાં રહું છું અને મમ્મી ને નાનો ભાઈ છે એ દેશમાં રહે છે,
ક્યાં આગળ?
ઉના સાઈડ.
હા
અને 9-10 લાખના દેશમાં મકાન છે.
હા.
અહીંયા સુરતમાં હું એકલો ફ્લેટમાં રહું છું, 20-25 હજારનું હીરામાં કામ કરું, સુરત રહું છું 15-16 વર્ષથી.
તમે એકલા જ છો?
હા, હું એકલો જ, મારા પપ્પા એસ્કોર્ટ થઈ ગયા છે.
હા
મારો એકવાર સંબંધ થઈ ગયો, પણ એને સુરતમાં રહેવું નહોતું,
હા.
એને દેશમાં રહેવું હતું. પછી એમ મહિને અહીંયા સુરત રહે ને મહિનો દેશમાં રહે ને એમ કરીને પછી એવા નાટકો કર્યા કરતી ને વાત મગજ મારી વાળું હતું ભાઈ, મેં પછી છૂટું કરી નાખ્યું.
સુરતમાં જ રહી એવું જ ગોઠવવું છે એમ ને તમારે?
હા, સુરતમાં રહે ને એવું જ ગોઠવવું,
હા બરાબર, એટલે તમારે ઉપાધિ નહીં.
મારો ઉપાધિ સુરતમાં રહે ને એવું જ ગોઠવવાનું છે, કેમ કે દેશમાં હું કઈ રહેતો નથી, દેશનો મને કઈ ધંધો આવડતો નથી.
હા, તો તમારે અત્યારે સુરત તો અત્યારે ફ્લેટ મારી હાથે રોટલા કરવા પડતા છે.
બધું હાથે જ બનાવું, હું પોતે કુક છું
હા હા
એમ, બધું હાથે બનાવું છું.
હા બરાબર. તમારે અટક શું
કેમ કે ચૌહાણ,
છે?
હા, દલિત સમાજ છું હું.
હા બરાબર બરાબર.
એવું છે. તો કોઈ એવી દીકરી નાની હારે હોય ને એવું પાત્ર સારું હોય વ્યવસ્થિત તો આપણે ગોઠવવું છે, ને કોઈ ન હોય, બાળ બચ્ચું ન હોય હારે તોય પણ કરવું છે. ને જ્ઞાતિ ગમે તે હાલે હો,
વાહ ભાઈ વાહ.
ને સમાજ હારે કોઈ લેવા દેવા નથી મને.
હા બરાબર બરાબર.
હા,
છોકરી છોકરો હારે છે તોય હાલ છે એમ ને? કેટલી ઉંમર સુધી હાલે તમારે?
મારે 30-35 સુધી હાલે.
હા
કેમ કે મારા 30 વર્ષ થયા એટલે હું તમને કહું કે મારા 30-35 સુધી હાલે. અને છોકરી છોકરો પાછા બે હોય તો ન હાલે, એકાદું હોય ને તો હાલે
હા હા બરાબર.
એમ.
હા સમજાઈ ગયું.
મેં કીધું ફોન કરું, મેં કીધું જિજ્ઞેશભાઈને, મેં કીધું
હા.
તો મેં કીધું કંઈક ઓડિયો મૂકે ને કોઈ એવું પાત્ર હોય તો મળી શકે એમ.
કાંઈ વ્યસન બેસન કાંઈ નથી ને?
માવા તમાકુ ગુટખા કોઈ જાતનું વ્યસન નથી. 5 વર્ષ પહેલા હું માવા બહુ ખાતો, રોજના 5 માવા જ હતા.
હા
અને ગુટખા ને એવું પેલા હું બહુ ખાતો, તમાકુ ના.
બરાબર.
મારા પપ્પા એક્સપર્ટ થઈ ગયા ને પછીનું બધું વ્યસન મૂકી દીધું.
હા બરાબર બરાબર.
પેલા હું બહુ માવો ખાતો, હવે કાંઈ ખાતો નથી.
કેટલા ભાઈ? બે ભાઈ તમે?
બે ભાઈ છે, નાનો ભાઈ છે એ દેશમાં છે, મમ્મી ને નાનો ભાઈ દેશમાં રહે, 3 બહેનો છે એ સાસરે છે.
તમારા ભાઈનો લગ્ન થઈ ગયા?
નહીં, નાના ભાઈને નથી થયા.
ઠીક. હા હા
એવું છે.
બરાબર. અત્યારે સુરતમાં જ રહ્યો એમને? કઈ જગ્યાએ?
સુરતમાં આપણે વરાછામાં, ઈશ્વર કૃપા.
હા હા. એટલે ત્યાં કણે ભાડે રહ્યો છો કે ઘરના મકાન છે?
હે,
ત્યાં કણે ભાડે રહ્યો છો ઘરના મકાન?
અત્યારે હું ભાડે રહું છું ફ્લેટમાં.
ઠીક બરાબર.
હા, એવું છે બધું.
અને હીરાનું કરો છો ને?
કોઈ એવું, હા, હીરામાં જ છું હું,
હા હા
તળિયાનો કારીગર છું હું.
બરાબર.
20-25 હજારનું હીરામાં કામ કરવું ને વાહવા જવું,
હા બરાબર બરાબર
એવું છે બધું. કેમ કે પપ્પા વૈયા ગયા પછી કોઈ અત્યારે કોઈ આગળ હાલતું નથી, એવું બધું છે. ને હાલે તો એમાં બધી કઈ કોક હાલે ને કોક વાત કરે ને સારું લગાડીને પછી વ્યાજે અગાવાલે એમ, પણ કોઈ આગળ નથી હાલતું એમ.
બરાબર બરાબર.
એવું છે બધું. લગન મને કોઈ જાતનું વ્યસન નથી, પણ એમ નથી કહેતા કે ભાઈ બાપ વિનાની જિંદગી નકામી છે એની જેવું છે બધું.
એટલે તમારે લગ્ન કર્યા ઈ કેટલા વર્ષ હાલ્યું?
એ 8-9 મહિના જ હાલ્યું. 8-9 મહિના, મહિનો દી અહીંયા હોય ને મહિનો દી ઈ દેશમાં હોય ને એવું બધું હાલતું. પછી મેં છૂટું કરી નાખ્યું,
હા
કેમ કે એને સુરત જ નતું રહેવું પેલા પડતામાં, અને મારો બધો સુરતનો ધંધો
બરાબર બરાબર.
એવું હતું.
એટલે તમારે ટૂંકમાં સુરત રહે એવું જ ગોઠવવું છે ને?
હા, સુરત રહે ને એવું જ ગોઠવવું.
અને નાન્યા નાન્યા મળી જાય તોય હાલે ને?
હા, સુરતમાં ને સુરતમાં મળી જાય તોય હાલે. હા,
હા
એકાદી દીકરી નાની હારે હોય તોય કરવાનું છે, અને ન હોય તોય પણ કરવાનું છે.
હા
સમાજ ગમે હાલે, મને સમાજને હારે કોઈ લેવા દેવા નથી.
હા બરાબર બરાબર.
હા
તો કાંઈ વાંધો નહીં, તમારે ગોઠવી હાલો.
હા, તો કંઈક સારું પાત્ર મળે એવું કંઈક કરો મારા વાલા.
હા તે કાંઈ વાંધો નહીં.
એ સારું લ્યો.
આપણે તો તમે તમારો ફોટો મોકલી દીજો મને.
હા તો લ્યો, હું ફોટો આ નંબરનું વોટ્સએપ ચાલુ છે ને?
હા, આ નંબરમાં તો વોટ્સઅપ ચાલુ છે, આમાં મને ફોટો ને એવું બધું મોકલી દો.
હાલો, ફોટો મોકલી દો ને નામ ને મોકલી દો.
હા, તમારો નામ શું કીધું?
નામ મુકેશભાઈ રાજાભાઈ ચૌહાણ.
મુકેશભાઈ રાજાભાઈ ચૌહાણ.
હા.
હાલ સુરત.
હા,
અને ધંધો સુરત.
સુરત ધંધો ને રહેવાનું સુરત.
હા બરાબર.
દેહમાં વેકેશનમાં હું નથી જતો. જો વેકેશનમાં જવું હોય ને તો હું આમ બધે દર્શન કરવા બધે જાત્રા એ વિયો જાઉં, પણ ઘરે તો જાઉં પણ એ 4-5 દી રોકાવ, કેમ કે મને દેશમાં સારું નથી.
હા
ત્યાં કઈ મારું ગામ સિટી છે પણ મને નથી સારું લાગતું એમ.
હા. આ નંબર કોણે આપ્યો મારો?
આ નંબર મેં તમારો યુટ્યુબમાંથી લીધો.
ઠીક, બરાબર.
હં.
હા તે કાંઈ વાંધો ના, હાલો ને આપણે ચડાવશું.
હા તો ફોટો મોકલી દઉં ને?
હા, ફોટો ને એવું મોકલી દો.
હા જો.
એ ભલે ભલે.
ક્યાં જવું છું?
હાલો.
હાલો,
હા,
એ ફોટા મોકલી દીધા જિજ્ઞેશભાઈ,
એક જ મિનિટ હો, ચાલુ રાખજો, જોઈ લો. હમ.
ફોટા મોકલી દીધા.
હા બરાબર, આવી ગયા આવી ગયા.
આવી ગયા?
હા,
હવે તમે ઓડિયો ચડાવી દીધો, બીજું હું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
મને સારું કંઈક પાત્ર મળી જાય એવું કંઈક કરો મારા ભાઈ.
ના ના, આપણે આ છૂટું થયું એને કેટલો સમય થયો છે?
આપણે છૂટું થયું એનું વરસથી થઈ ગયું 8 મહિનામાં.
ઠીક, છૂટું થઈ ગયું છે ને?
હા હા, છૂટું કાયદેસર દિવસ પેપર મારી પાસે છે, બધા કાગળિયા પુરાવા પાકા બધા છે.
હા બરાબર બરાબર.
હા એટલે તમે મૂકી દીજો.
કાંઈ વાંધો નહીં, હાલો. કાંઈ વાંધો નહીં, મૂકી દઈશું. હાલો.
સારું જો, હાલો.
ભલે ભલે.
હા લ્યો.